સાવલી તાલુકાના જાવલા ગામે આવેલા જાવલિયા હનુમાન મંદિરના નામે ખોટી પત્રિકા છપાવી પ્રાણ પ્રતિષ્ઠાના નામે દાન ઉઘરાવતા ડેસર તાલુકાના પીપળિયા ગામના વતની હરીશ બાબુભાઈ ભોઈને ઝડપી પાડી સાવલી પોલીસના હવાલે કરવામાં આવ્યા છે. સાવલી તાલુકાના જાવલા ગામે આવેલ જાવલિયા હનુમાન મંદિરના નામે ખોટી પત્રિકા છપાવીને દાન ઉઘરાવતો ઈસમ ઝડપાયો. પ્રાણ પ્રતિષ્ઠાના નામે દાન ઉઘરાવતા ઈસમને ગ્રામજનોએ ઝડપીને સાવલી પોલીસના હવાલે કર્યો. મંદિરના નામે પત્રિકા છપાવી દાન ઉઘરાવતો હોવાનું ગામના સરપંચને ધ્યાને આવ્યું હતું. ખોટી રીતે દાન ઉઘરાવતા ઈસમને પટાવી ફોસલાવીને પકડીને સાવલી પોલીસને હવાલે કરાયો. ભગવાનના નામે ખોટી રીતે દાન ઉઘરાવતા ઈસમ સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. હરીશ બાબુભાઈ ભોઈ નામનો ડેસર તાલુકાના પીપળિયા ગામનો વતની હોવાનું જાણવા મળ્યું છે.
જાવલિયા હનુમાન મંદિરના વહીવટદાર કે કોઈ પણને જણાવ્યા વગર આ હરીશભાઈએ પાંચ હજાર નંગ પત્રિકાઓ છાપાવી, તેમાં તેમને પોતાનું નામ પણ નથી લખ્યું અને મૂર્તિ અઠ્ઠાવન ફૂટની એક વિશાળ બનાવી અને તેને પ્રસ્થાપિત કરવાની અને દાન લેવા માટે એમનો નંબર લખ્યો છે. તે અન્વયે અમે કાલ કાલથી આ ભાઈને શોધતા હતા. આજે એ ભાઈને પકડ્યા છે અને એ ભાઈએ આ રીતના કોઈ જાવલાના કોઈ પણ વહીવટદાર કે કોઈ પણને વિશ્વાસમાં લીધા વગર આ કૃત્ય કરેલું છે.